વાઘોડિયામાં એમજીવીસીએલ દ્વારા કેટલીક એજન્સીઓને સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરી સોંપવામાં આવી અને જે અંતર્ગત એજન્સીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચી ગયા જેનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો ડિજિટલ મીટર હટાવીને સ્માર્ટ મીટર લગાવવા માટેનું આયોજન એમજીવીસીએલ દ્વારા કરવામાં આવ્યું છે તે જ અંતર્ગત કેટલીક એજન્સીઓને કામ સોંપવામાં આવ્યું અને તેના ભાગરૂપે વાઘોડિયાના ગુગલિયાપુરા અને નાની ભાગોળ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા એટલે લોકો રોષે ભરાયા અને લોકોએ આ કામગીરીનો વિરોધ કર્યો અને આ કામગીરીનો જ્યારે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો એટલે કર્મચારીઓ ત્યાંથી નાસી ગયા કામ અધૂરું મૂકીને જે રીતે માહિતી મળી રહી છે ગુગલિયાપુરા અને નાની ભાગોળ વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા અને લોકો રોષે ભરાયા તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો લોકોનું કહેવું છે કે કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર નોટિસ આપ્યા વગર જ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે સાથે જ એક એવી પણ માન્યતા લોકોના મગજમાં છે કે સ્માર્ટ મીટર લગાવવાને કારણે લાઇટ બિલ વધારે આવે છે અને તે જ અંતર્ગત લોકો દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે વાઘોડિયાના ગુગલ્યાપુરા અને નાની ભાગોળ વિસ્તારમાં પણ જ્યારે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવા માટે કર્મચારીઓ પહોંચ્યા ત્યારે લોકો દ્વારા વિરોધ કરાયો આ વાઘોડા નાની ભાગોળમાં સ્માર્ટ મીટર પબ્લિકે ના પાડી તો બી ઘરે જઈને જબરજસ્તી કરીને મીટર નાખી ગયા છે અને એ કહેતા કે તમારે નહીં ભરો દંડ ભરવો પડશે ધમકી આલી ધા ધમકી આલીને બધાને બીવડાઈને લોકો કામ કરી ગયા છે લીગલી નથી ઈલીગલી કામ કરી છે એનો તમારો ટોટલી વિરોધ છે સ્માર્ટ મીટર નહીં ચાલે નહી ચાલે મીટર મીટર મારે બદલાવું નથી કારણ કે તમારી અઠવાડિયા લાઈટ બંધ થઈ જશે પછી મીટર તમારે જાતે બદલવું પડશે તમારે પોતાના પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માંગે છે તો બદલાવું જ પડશે તમારે નહીં બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારું લાઈટ બંધ થઈ જશે ધાબમકી આપીને અમારો મીટર બદલી ગયા છે અને અમારો આનો સખત વિરોધ છે સ્માર્ટ મીટર અમારું જોતું નથી અને વખત આ મીટર બેસાડ્યું તે વખત લોકો હડ્રક લાઇટ બી લાયા છે અને લોકોને ભરવા પડ્યા છે તો કે એ આ મીટર નોય એવું અમને જવાબ આપ્યો છે તમારે આ તો બદલાવું જ પડશે અમારો આમાં સખત વિરોધ છે નાની ભાગો લાઇબ્રેરી સામે અને અમારા જે જૂના નવા મીટર નાખી ગયા છે કાઢી જાય અને જૂના જૂના મીટર અમને પાછા બેસાડી આપે

પછી પ્રજા ને change કરે પ્રજા તૈયાર છે અમારે સ્માર્ટ મીટરનો નો સખત વિરોધ અમને ઉલ્લુ બનાવી ને change કરનારા પણ ત્યાગી ગયા અને mobile switch off કરી દીધા છે અમને એવું કીધું કે પહેલા જે તમારા જૂના છે એ જ meter છે પણ એના બદલીને ના અમારે બીજા નવા નાખવાના છે પણ અમે એવું હોય પૂછ્યું કે હું ખબર આ મીટર નાખ્યા પછી લાઈટ bill વધારે આવે કે ઓછું આવે એમ પૂછ્યા વગર નાખી તો દીધા છે અમને પણ લાઈટ બિલ વધારે આવશે અને હું ગેરંટી છે વધારે આવશે તો અમે હું લાઇન લાઈન ભરી છે અને અમે લાઈટ હોય નહી ભરી વધારે આવશે તો મીટર બદલવા પહેલા તમે જામ કરી દીધી એના મીટર બદલાય તો પહેલા જામ નહીં કરતા અમે તો વાગોડી હતી મેં ફોન આયા તો મેં પૂછ્યું હતું ફોન પર કે જે તમારા જૂના છે એ જ છે કે ખાલી નવા નાખવા આયા છે અમે એ પણ એમાં અમારે કોઈ પ્રોબ્લેમ જ નહીં તો પછી અમારે બદલવાનો શું મતલબ છે લોકોનું માનવું છે કે સ્માર્ટ મીટર લગાવવાને કારણે લાઇટ બિલ વધુ આવે છે ને તેના કારણે જ મોટા ભાગે લોકો દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવતો હોય છે તેવામાં સ્માર્ટ મીટર શું છે તેની માહિતી એમજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર દ્વારા જ આપવામાં આવી છે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશન કરે છે હાલના જે મીટર છે ડિજિટલ મીટર એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે અને એનો બિલિંગ જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ એને એટલા માટે નહીં કે એનું પ્રિપેડ તરીકે તમે કામ લઈ શકીએ પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે તો હું આપને જણાવવા માગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે તો એમ તરફથી દરેક એજન્સીને પણ સૂચના આપેલી છે કે જે મીટર નવા લગાડીએ છીએ એની સાથે જૂનું મીટર યથાવત રહેવા દઈ બંનેનું બિલિંગ કમ્પેર કરીને બંનેના વપરાશનું તમે મોનિટરિંગ કરી શકો છો અને જો એમાં એવું લાગે કે તમને વીજ વપરાશ વધારે આવે છે તો જરૂર અવશ્ય વાઘોડિયા ઓફિસમાં સંપર્ક કરવો પરંતુ આ પ્રમાણેના જે મેસેજ છે એ મહેરબાની કરીને સ્પ્રેડ ના થાય કારણ કે સ્માર્ટ મીટર છે અત્યારની ટેકનોલોજી સ્માર્ટ થઈ રહી છે એના રિલેટેડ સ્માર્ટ ટેકનોલોજી મીટરમાં આવે છે કે જેનાથી બેઠા બેઠા પણ આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ એટલે આપના માધ્યમથી હું પ્રજાને પણ એવું જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે એમાં બિલિંગ જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે જ થાય છે એમાં કન્ઝ્યુમરનો કોઈ પણ પ્રકારનો ગેરફાયદો નથી ઉલતાનું કન્ઝ્યુમરને સદર સ્માર્ટ મીટરનું મોનિટરિંગ કરવા માટે એપ્લિકેશન પણ મળશે કે જેના કારણે એ જાણી શકશે કે પોતાના ઘરમાં કેટલું વપરાશ થઈ રહ્યું છે સર ગ્રાહકો એવું બી કહેતા હતા કે સ્માર્ટ મીટર ઉપર જે સ્કેનર છે તેના વિશે કંઈ રિચાર્જ માટે કંઈ કરવામાં છે હા સ્કેનર માટે હું તમને કહી દઉં કે દરેક સ્માર્ટ મીટર ઉપર એક બારકોડ આપેલો છે પર્ટિક્યુલર જે તે ગ્રાહકમાં કયા નંબરનું મીટર લાગેલું છે એ બારકોડના આધારે ટ્રેસ થાય છે અમારે જે સિસ્ટમમાં એને અપલોડ કરવાનું થાય છે એ બારકોડના આધારે જ થાય છે એટલે એ સ્કેનિંગ કરીને એ સિસ્ટમમાં જે તે ગ્રાહકના મીટરમાં જ જાય એના માટે એની વ્યવસ્થા કરેલી છે એટલે જે જ્યારે જ્યારે એજન્સી મીટર બદલે છે ત્યારે એનું સ્થળ પર જ વેરિફિકેશન થાય છે બારકોડના લીધે જે સ્કેનિંગ કરે છે એ સિસ્ટમ ડાયરેક્ટ અમારા સોફ્ટવેર માં જાય છે અને એ જ ગ્રાહક સામે એ જ મીટર લાગે એની ચોકસાઈ કરવા માટે એ બારકોડ સ્કેનિંગ કરવામાં આવે છે જેથી કોઈ પણ ગ્રાહકનું ખોટું બિલિંગ ના થાય અને ખોટો મીટર નંબર એટેચ ના થાય